તાપી મૈયાના કાંઠે સુરતની પવિત્ર ભૂમિકા ઉપર trikamnagar 1 જેવા વિસ્તારમાં પૂજ્ય બાબુ ભગત માળીના જપ, તપ, યજ્ઞ, ઉપાસના ને મા મેલડી પરના પૂરેપૂરા વિશ્વાસને ભક્તિભાવથી મા મેલડી જ્યોતિ સ્વરૂપે આવીને ગુરુકૃપાના ગોખે બેસી ગયા.
આટલો સંદેશો મારી meldi માને કેજો.
રાજ રાજેશ્વરી gurukrupa na gokhvali meldi માતાજીના ત્રિદિવસીય પાટોત્સવ ભવ્યતમ રીતે ઉજવવામાં આવશે. તો આ ઉત્સવમાં પધારવા સુરતના ધર્મપ્રેમી ભાઈ બહેનો, માતાઓ ને વડીલોને પૂજ્ય બાબુ ભગત માળી તથા જય મેલડી કૃપા ટ્રસ્ટ અને સમસ્ત મેલડી પરિવાર દ્વારા હૃદયપૂર્વક હાર્દિક આમંત્રણ. સુરતની ધર્મપ્રેમી જનતાને આ ત્રિદિવસીય પાટોત્સવમાં તારીખ 14મીથી 16મી ફેબ્રુઆરી સુધી દરરોજ પધારવા નમ્ર વિનંતી અને ત્રણેય દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમ માણવા આમંત્રણ.